જસદણમાં મહિલાના ઘરે જઈને મારામારી કરતા શખ્સોનો વીડિયો વાયરલ થયો. બે દિવસ પહેલા હુડકો વિસ્તારમાં એક લુખ્ખાએ મહિલાની છેડતી કરી હતી. છેડતી કરનાર સામે મહિલાએ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરતા એ આરોપીનો પરિવાર વિફર્યો હતો અને ધોકા, પાઇપ સહિતના હથિયાર સાથે મહિલાના ઘરે જઈને હુમલો કર્યો હતો. તો મહિલાના પરિવારજનોએ પોલીસને જાણ કરતા પોલીસે કાર્યવાહી કરી અને મહેશ રોજાસરા, સાગર રોજાસરા, જયસુખ રોજાસરા, ઘુઘા હીરાને પકડીને કાયદાનું ભાન કરાવ્યું હતું, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને મહિલાના વિસ્તારમાં લઈ જઈને પોલીસે આરોપીઓ પાસે માફી પણ મગાવી હતી. અમે આપને આ બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. જસદણનો આ મામલો છે અને લુખ્ખા તત્વોનો એક તરફ આતંક વધ્યો અને પોલીસ પણ તરત જ હરકતમાં આવી. આ ઘટના છે જસદણની અને જેમાં એક લુખ્ખાએ એક મહિલાની છેડતી કરી અને એ મહિલાએ પોલીસ ફરિયાદ કરી. પોલીસ ફરિયાદ કરતા એ લુખ્ખાનો પરિવાર વિફર્યો હતો અને પરિવાર સહિત કેટલાક શખ્સો ત્યાં પહોંચ્યા હતા, લાકડી ધોકા લઈને, પાઇપ લઈને અને મારામારી કરવા લાગ્યા હતા અને ભયનો માહોલ પણ ઉભો થઈ ગયો હતો શેરીમાં. ત્યારબાદ એ પરિવારે, પીડિત પરિવારે પોલીસને જાણ કરી અને પોલીસે તરત જ ઘટનાનું સંજ્ઞાન લીધું અને આખા પરિવારને એ કાયદાનું ભાન કરાવ્યું. જેટલા શખ્સો ત્યાં પહોંચ્યા હતા એ મહિલાના ઘરે આતંક મચાવ્યો હતો, દાદાગીરી કરી હતી, ધાકધમકી આપી હતી. એ તમામે તમામ શખ્સોને કાયદાનું ભાન કરાવ્યું હતું અને સાથે એ મહિલાની માફી પણ મગાવી હતી.